Press the bell icon on the YouTube app and never miss another update.
હાલો મિત્રો, તો આજે આપણે TET-TAT માટેના જે આઈએમપી પ્રશ્નો છે એનું રિવિઝન કરવું છે. વિડીયો થોડોક લાંબો બની શકે, વિડીયોને સંપૂર્ણ જોજો, બને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ચૂકતા. ચાલો શરૂઆત કરીએ. એક શિક્ષકનું સૌથી વધુ ઈચ્છનીય લક્ષણ કયું હોવું જોઈએ? તો ભાઈ, શિક્ષક તરીકે તમારે ઉત્તમ વર્ગ વ્યવહાર કરવો જોઈએ, વિષય ઉપર પોતાનું પ્રભુત્વ હોવું જોઈએ, વિચાર અને અભિવ્યક્તિઓની સ્પષ્ટતા લાવવી જોઈએ. ભાઈ, આ શિક્ષક તરીકેના ઈચ્છનીય એટલે કે હોવા જ જોઈએ એવા લક્ષણો છે. ભાઈ, બુનિયાદી શિક્ષણનો નૂતન અભિગમ કોણે આપ્યો હતો? તો બુનિયાદી શિક્ષણના હિમાયતી ગાંધીજી હતા. ભાઈ, કોણ હતા? ગાંધીજી હતા. બુનિયાદી શિક્ષણના હિમાયતી હતા તેઓ. વર્ગખંડમાં કઈ બાબત સૌથી વધુ અગત્યની છે? તો અસરકારક પ્રત્યાયન. અસરકારક પ્રત્યાયન એટલે અસરકારક માહિતી સંચાર. અસરકારક પ્રત્યાયન એટલે બીજું કાંઈ નહીં, અસરકારક માહિતી સંચાર. નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્કનો અમલ એટલે કે એનસીએફનો અમલ ક્યારે કરવામાં આવ્યો? તો વર્ષ યાદ રાખજો, બે હજાર ને પાંચમાં એનસીએફનો ઉપયોગ કરવામાં આવ્યો. પ્રોજેક્ટ પદ્ધતિમાં શિક્ષકની ભૂમિકા કેવી હોય છે? તો પ્રોજેક્ટ પદ્ધતિ હોય, જે પણ જગ્યા ઉપર પ્રોજેક્ટ પદ્ધતિ અમલમાં હોય એ જગ્યાએ શિક્ષકની ભૂમિકા એક મિત્ર જેવી, એક માર્ગદર્શક જેવી, એક સહાયક જેવી હોવી જ જોઈએ. ભાઈ, ખાસ યાદ રાખજો. વિજ્ઞાન પ્રતિભા ખોજ પરીક્ષા કઈ સંસ્થા દ્વારા લેવામાં આવે છે? તો વિજ્ઞાન પ્રતિભા ખોજ પરીક્ષા એનસીઈઆરટી, એનસીઈઆરટી દ્વારા વિજ્ઞાન પ્રતિભા ખોજ પરીક્ષા લેવામાં આવે છે. વિકલાંગ ધારો, વિકલાંગ એટલે કે તમે જેને દિવ્યાંગ કહો છો, એ વિકલાંગ ધારો ભારતમાં ક્યારે અમલમાં આવ્યો? તો ઈસવીસન ઓગણીસો ને પંચાણુંમાં. ક્યારે અમલમાં આવ્યો? ઈસવીસન ઓગણીસો ને પંચાણુંમાં. જીસીઈઆરટીનું જીસીઈઆરટીનું વડું મથક ક્યાં આવેલું છે? તો જીસીઈઆરટીનું વડું મથક ગાંધીનગર ખાતે આવેલું છે.
ગુજરાતમાં કેટલી ડાઇટ આવેલી છે? તો ગુજરાતમાં છવ્વીસેક જેટલી ભાઈ ડાઇટ આવેલી છે. એજ્યુકેશન શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? તો એજ્યુકેશન શબ્દ લેટિન ભાષા પરથી ઉતરી આવેલો છે ભાઈ. કઈ ભાષા પરથી? લેટિન ભાષા પરથી આ એજ્યુકેશન શબ્દ ઉતરી આવ્યો છે. પ્રજ્ઞા, પ્રજ્ઞા એટલે પ્રવૃત્તિલક્ષી જ્ઞાન. પ્રજ્ઞાનો મિનિંગ શું થાય છે ભાઈ? પ્રવૃત્તિલક્ષી જ્ઞાન. માહિતી મેળવવાનો અધિકાર, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, બે હજાર ને પાંચમાં આવેલો કાયદો. શિક્ષણ મેળવવાનો અધિકાર, રાઇટ ટુ એજ્યુકેશન, બે હજાર નવમાં આવેલો કાયદો. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એટલે જીસીઈઆરટી, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એટલે જીસીઈઆરટી. મિત્રો, આ જીસીઈઆરટીનું વડું મથક આગળ જ ચર્ચા કરી લીધી ભાઈ, ગાંધીનગર ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? ગાંધીનગર ખાતે આવેલું છે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્ય પુસ્તક મંડળ, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ, આનું વડું મથક ક્યાં આવેલું છે? તો આ પણ ગાંધીનગર ખાતે જ આવેલું છે ભાઈ, ખાસ યાદ રાખજો. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ કે જે તમારી TET one, TET two, બરોબર, અને ટાટ વન અને ટાટ ટુ, આ બેની પરીક્ષા લે છે સ્ટેટ એજ્યુકેશન બોર્ડ, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ, ખાસ યાદ રાખજો. ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ કયા વર્ષમાં અમલમાં આવેલો છે? તો ઓગણીસો ને સુડતાલીસમાં ભાઈ. ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ને સુડતાલીસ. ગુજરાત પ્રાથમિક શિક્ષણ નિયમો, ગુજરાત પ્રાથમિક શિક્ષણના નિયમો એ ઓગણીસો ને ઓગણપચાસમાં આવેલો કાયદો છે ભાઈ. ખાસ યાદ રાખતા જજો. સાલવારીવાળા સવાલમાં તમે કન્ફ્યુઝ થતા હશો એટલા માટે તમારે નોંધ કરતી જવી જોઈએ. ગુજરાત શૈક્ષણિક સંસ્થાઓ, ગુજરાત શૈક્ષણિક સંસ્થાઓ કૌંસમાં લખ્યું છે નિયમન અધિનિયમ ક્યારે પસાર થયો? તો ઓગણીસો ને ચોર્યાસી, નાઇન્ટીન એટી ફોરમાં, ઓગણીસો ને ચોર્યાસીમાં ગુજરાત શૈક્ષણિક સંસ્થાઓ નિયમન અધિનિયમ પસાર કરવામાં આવ્યો છે. ખાસ યાદ રાખતા જજો ભાઈ. National Council for Teacher Education Act N C T E, N C T E જેને કહેવામાં આવે છે, એનો કાયદો ઓગણીસો ને ત્રાણુંમાં પસાર થયો અને તમારી પાસે જે માર્કશીટ હશે એ એનસીઈટી સર્ટિફિકેટ વાળી હશે અથવા તો તમને અલગથી એક સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હશે. National Council for Teacher Education Act nineteen ninety three, ખાસ યાદ રાખજો ભાઈ. કયા પંચે આપણને મૂલ્યાંકન પદ્ધતિ આપી છે? તો ભાઈ કોઠારી પંચ દ્વારા, કોઠારી પંચ દ્વારા મૂલ્યાંકન પદ્ધતિ વિશેની વાત કરવામાં આવી, એટલે જવાબ શું આવશે? કોઠારી પંચ. ખાસ યાદ રાખતા જજો વાલા મિત્રો. શાળા અને ઘર વચ્ચે કોઈ તફાવત ના હોવો જોઈએ. શાળા અને ઘર વચ્ચે કોઈ પણ પ્રકારનો તફાવત ના હોવો જોઈએ, આવું રૂસો દ્વારા કહેવામાં આવ્યું. કોના દ્વારા ભાઈ? રૂસો દ્વારા કહેવામાં આવેલી એક વાત છે. રૂસો એક સારા એવા મનોવૈજ્ઞાનિક, એક સારા એવા શિક્ષણવિદ હતા. યુનો દ્વારા બાળકો માટેનું જાહેરનામું ક્યારે બહાર પાડવામાં આવ્યું? યુનાઇટેડ નેશન્સ દ્વારા ઓગણીસો ને ઓગણસાઠમાં, ઓગણીસો ને ઓગણસાઠમાં બાળકો માટેનું એક અલગથી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. Child Behaviour and Development, Child Behaviour and Development પુસ્તક કોણે લખ્યું હતું? તો કુપ્પુસ્વામી, કુપ્પુસ્વામી, બરાબર, કુપ્પુસ્વામી. ખાસ યાદ રાખજો ભાઈ, પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે, આવો પૂછાઈ શકે, નામ થોડુંક વિચિત્ર છે. પત્રક બી એટલે કયું પત્રક છે? તો વ્યક્તિત્વ વિકાસ માટેનું પત્રક, પત્રક બી, બરાબર. એસ ટી પી ની તાલીમ આપનારને શું કહેવાય? એસ ટી પી ની તાલીમ આપનારને બાળ મિત્ર કહેવાય, બરાબર, ખાસ યાદ રાખજો. S M C, School Management Committee, એસએમસીમાં કેટલા સભ્યો વિદ્યાર્થીઓના વાલી હોય છે? તો નવ સભ્યો. નવ સભ્યો વિદ્યાર્થીના કોણ હોય ભાઈ? વાલી હોય છે. ખાસ યાદ રાખજો ભાઈ.
શાળાની અંદર રિસોર્સ રૂમ પર કયો દસ્તાવેજ નિભાવવાનો હોય છે? તો minute book minute book resource room ઉપર નિભાવવાનો એક દસ્તાવેજ છે. પ્રાર્થના સભામાં નીચેનામાંથી કઈ બાબત સમાવિષ્ટ છે? તો આજનું ગુલાબ, આ પૂછાયેલો પ્રશ્ન, આજનું ગુલાબ એવી બાબત એક સમાવિષ્ટ છે. એડસેપ્ટમાં શિક્ષણ કાર્યક્રમ એ કયા કાર્યક્રમ પછીનો કાર્યક્રમ છે? તો પરફોર્મન્સ, બરાબર, પરફોર્મન્સ પછીનો એ કાર્યક્રમ છે. રાષ્ટ્રીય અભ્યાસક્રમ પરિચર્ચા એટલે કે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક, જે ક્યારે આવ્યું? બે હજાર ને પાંચમાં. ક્યારે આવ્યું ભાઈ? બે હજાર ને પાંચમાં નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક, ખાસ યાદ રાખજો. National Council of Education Research and Training એટલે શું ભાઈ? એનસીઈઆરટી. એનસીઈઆરટી ન્યૂ દિલ્હી ખાતે આવેલી છે ભાઈ, ખાસ યાદ રાખજો. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ, બરાબર, સીબીએસઈ કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈ. સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન સીસીઈ, બરાબર, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન એટલે સીસીઈ. સ્કૂલ મેનેજમેન્ટ કમિટી અને આનુષંગિક તમામ બાબતો ક્યાં હોય? તો એસએમસી સાથે સંકળાયેલી હોય school management committee. Indian Institute of Teacher Education I I T E, જે આપણે ગાંધીનગર ખાતે આવેલી છે, બરાબર. ગુજરાતની આઈઆઈટીઈ ક્યાં આવેલી છે? ગાંધીનગર ખાતે આવેલી છે. કેન્દ્રીય સલાહકાર board C C A C A B E, કેન્દ્રીય સલાહકાર બોર્ડ, ખાસ યાદ રાખજો. ચિલ્ડ્રન યુનિવર્સિટી બે હજાર નવમાં જે શરૂ થઈ એ ચિલ્ડ્રન યુનિવર્સિટી ક્યાં આવેલી છે ભાઈ? તો ગાંધીનગર ખાતે આવેલી છે. એકવાર અવશ્ય મુલાકાત લેવી આ ચિલ્ડ્રન યુનિવર્સિટીની. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જેને ડાયટ કહે છે, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જેને ડાયટ કહેવામાં આવે છે, ગુજરાતમાં છવ્વીસ જેટલી ડાયટ અસ્તિત્વમાં છે. પ્રજ્ઞા એટલે શું? પ્રજ્ઞા એટલે પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ, તમામ આવશ્યકતાઓને ઉપકારક બને તેવો અભિગમ એટલે પ્રજ્ઞા, બરાબર. ખાસ યાદ રાખજો ભાઈ, પ્રજ્ઞા એટલે શું? તો પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ.
એડેપ્ટ્સમાં કુલ કેટલા પરિણામો હોય છે? તો ચાર પરિણામો હોય છે. કેટલા પરિણામ હોય? ચાર પરિણામો હોય. નિરંતર શિક્ષણ કાર્યક્રમ, નિરંતર શિક્ષણ કાર્યક્રમ એ કયા કાર્યક્રમ પછીનો કાર્યક્રમ છે? તો એ સાક્ષરતા, સાક્ષરતા પછીનો કાર્યક્રમ એટલે નિરંતર શિક્ષણ. શિક્ષણ નીતિ તેમજ નવા પ્રવાહના કાર્યનું ઘડતર કરવાનું કાર્ય કોણ કરે છે? તો શિક્ષણ વિભાગ કરે છે. સ્વાભાવિક છે, તમે જાણો છો ભાઈ, શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવે છે આ. વર્તમાન સમયમાં જીવન કૌશલ્ય આધારિત શિક્ષણ પદ્ધતિના હિમાયતી કોણ છે? તો ડોક્ટર સ્વરૂપ સંપટ, બરાબર, ડોક્ટર સ્વરૂપ સંપટ. શાળા દરમિયાન શાળામાં ન આવી શકતા બાળકો માટેની શિક્ષણ વ્યવસ્થા એટલે વૈકલ્પિક શાળાઓ. શાળાના સમય દરમિયાન શાળામાં કોઈ બાળક ન આવી શકતું હોય કોઈ ફેમિલી કારણસર અથવા કોઈ અંગત કારણસર, તો એમના માટે વૈકલ્પિક શાળાઓ શરૂ કરવામાં આવે છે. શિક્ષણના ક્રિયાત્મક ઉદ્દેશને પૂર્ણ કરવા માટે પાઠ્યપુસ્તકમાં કોની ઉપર વધારે મહત્વ આપવું જોઈએ? તો ક્રિયાઓ અને પ્રયોગો ઉપર વધારે મહત્વ તમારે આપવું જ જોઈએ. વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે શું જરૂરી છે? તો સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, રમતગમતની પ્રવૃત્તિઓ, ઉચ્ચ કક્ષાનો અભ્યાસક્રમ. ફરીવાર, વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શું જરૂરી છે? સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, રમતગમતની પ્રવૃત્તિઓ, ઉચ્ચ કક્ષાનો અભ્યાસક્રમ. પ્રાથમિક કક્ષાના શિક્ષકે કઈ પદ્ધતિનો ઉપયોગ ટાળવો જોઈએ? પ્રવચન. કેમ કે પ્રાથમિકમાં બાળકો નાના હોય એટલે પ્રાથમિકમાં તમે પ્રવચન આપો, ભાષણ આપો તો બાળકોને કાંઈ ખબર જ ન પડે, ટપ્પી જ ન પડે ભાઈ. એટલે પ્રવચન આપવાનું ટાળવું જોઈએ. સમૂહ રમતો ભારતીય બાળકોમાં વિશેષ લોકપ્રિય છે. આ વિધાન કોનું છે? શ્રીમતી ધન મિસ્ત્રીનું છે ભાઈ, બરાબર. સમૂહમાં બાળકોને સમૂહમાં તમે રમાડો તો એમના માટે એક સારામાં સારું અને લોકપ્રિય કાર્ય છે ભાઈ. આ વિધાન કોનું છે? શ્રીમતી ધન મિસ્ત્રી. જીસીઈઆરટી કાર્યાલય ક્યાં આવેલું છે? તો જીસીઈઆરટી કાર્યાલય ગાંધીનગર ખાતે આવેલું છે. એનસીઈઆરટી કાર્યાલય ક્યાં આવેલું છે? દિલ્હી ખાતે આવેલું છે. કેજીબીવી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય કન્યાઓ માટેની શાળા છે, કન્યાઓ માટેની શાળા છે. બાયસંગ, મિત્રો આ બાયસંગનો સ્ટુડિયો ક્યાં આવેલો છે? આવો સવાલ એકવાર પૂછાઈ ચૂકેલો છે. તો અમદાવાદમાં, અમદાવાદમાં ભાઈ આ બાયસંગનો સ્ટુડિયો આવેલો છે કે જ્યાંથી તમે ધોરણ બાર અને કોલેજ કક્ષાની પણ અભ્યાસક પ્રવૃત્તિઓ ટીવી ઉપર નિહાળી શકો છો. વંદે ગુજરાત કરીને જે ચેનલો આવે છે એની વાત છે. જીસીઈઆરટી જીસીઈઆરટી દ્વારા પ્રકાશિત થતું મેગેઝિન જીવન શિક્ષણનું મૂળ નામ કયું હતું? તો એનું મૂળ નામ હતું ભાઈ શાળાપત્ર. શું નામ હતું ભાઈ? શાળાપત્ર. હાલ એનું નવું નામ કયું છે? તો જીવન શિક્ષણ. શું નામ છે હાલમાં? જીવન શિક્ષણ. ખાસ યાદ રાખતા જજો ભાઈ. M H R D, Ministry of Human Research Development, જેનું અત્યારે નામ બદલી નાખવામાં આવ્યું છે, તો એ એનું વડું મથક ક્યાં આવેલું છે? દિલ્હી ખાતે આવેલું છે. ખાસ યાદ રાખતા જજો ભાઈ, આવા જ પ્રશ્નો આવનારી પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક જોવા મળશે. National Society for the Study of Education ક્યારે અમલમાં આવ્યું? તો National Society for the Study of Education ઓગણીસો ને છેતાલીસમાં, નાઇન્ટીન ફોર્ટી સિક્સમાં અમલમાં આવ્યું. The Mumbai પ્રાથમિક શિક્ષણ ધારો, આપણા ગુજરાતમાં આ શિક્ષણ ધારો લાગુ પડે છે, ક્યારે અમલમાં આવ્યો? ઓગણીસો ને સુડતાલીસમાં. ક્યારે અમલમાં આવ્યો ભાઈ? ઓગણીસો ને સુડતાલીસમાં અમલમાં આવ્યો છે, ખાસ યાદ રાખજો. રાજ્ય કક્ષાએ પ્રાથમિક શિક્ષણ વિભાગના વડાને શું કહે છે? તો રાજ્ય કક્ષાએ પ્રાથમિક શિક્ષણ વિભાગના વડાને પ્રાથમિક શિક્ષણ નિયામક કહે છે. પ્રાથમિક શિક્ષણ નિયામક આવું નામ આપવામાં આવેલું છે. શિક્ષણ બંધારણની કઈ યાદીમાં મૂકવામાં આવ્યું? તો શિક્ષણ એ બંધારણની સંયુક્ત યાદીનો વિષય છે. કઈ યાદીનો વિષય છે? સંયુક્ત યાદીનો વિષય છે. રાજ્યની શિક્ષણ નીતિનું કેન્દ્ર કોણ છે? તો શિક્ષણ મંત્રી એ રાજ્યની શિક્ષણ નીતિનું કેન્દ્ર છે ભાઈ. પ્રજ્ઞા અભિગમ ગુજરાતમાં કયા ધોરણ સુધી ચાલે છે? તો એકથી લઈને પાંચ સુધી ચાલે છે પ્રજ્ઞા અભિગમ. પ્રજ્ઞા અભિગમની શરૂઆત ક્યારથી થઈ હતી? તો જૂન બે હજાર ને દસથી. જૂન બે હજાર દસથી આ પ્રજ્ઞા અભિગમ અસ્તિત્વમાં આવ્યો. પ્રજ્ઞા અભિગમમાં કયા ધોરણમાં હોમવર્ક આપવામાં આવે છે ભાઈ? તો ધોરણ ત્રણ અને ધોરણ ચારમાં ગુજરાતી, પર્યાવરણ અને ગણિતમાં હોમવર્ક એટલે કે ગૃહ કાર્ય આપવામાં આવે છે અને ગૃહ કાર્ય ચેક પણ કરવામાં આવતું હોય છે.
પ્રજ્ઞા અભિગમમાં બાળક કેટલું શીખ્યો તેની નોંધ ક્યાં રાખવાની હોય છે? તો એને પ્રગતિ માપન માટેનું એક પત્રક આવે ભાઈ, પ્રગતિ માપન. એમાં પ્રજ્ઞા અભિગમ અંતર્ગત બાળક કેટલું શીખ્યો તેની નોંધ રાખવામાં આવે છે. ધોરણ એકથી ચારમાં સપ્તરંગી વિષય અંતર્ગત બાળકના સર્વાંગી વિકાસ માટે કેટલી પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે? ત્રણસો ને પચાસ પ્રવૃત્તિઓ ભાઈ. કેટલી પ્રવૃત્તિઓ? ત્રણસો ને પચાસ પ્રવૃત્તિઓનું ભાઈ કામગીરી કરવામાં આવે છે. પ્રજ્ઞા અભિગમમાં બાળકની ક્ષમતા અનુસાર કેટલા ગ્રુપ બનાવવાના હોય છે? તો બાળકની ક્ષમતા અનુસાર છ જૂથ બનાવવાના હોય. કેટલા જૂથ ભાઈ? છ જૂથ બનાવવાના હોય, છ ગ્રુપ હોય. કયા કયા જોઈ લઈએ આપણે. શિક્ષક સમર્થન જૂથ. કયું જૂથ ભાઈ? શિક્ષણને સમર્થક, સોરી, શિક્ષકને સમર્થન આપતું જૂથ. આંશિક શિક્ષક સમર્થન જૂથ, સાથી સહાયક જૂથ જેને પિયર ગ્રુપ લર્નિંગ કહે છે, આંશિક સાથી સહાયક જૂથ, સ્વ અધ્યયન જૂથ અને મૂલ્યાંકન જૂથ. આવું યાદ રાખજો ભાઈ, પૂછાઈ શકે આના પ્રશ્નો. પ્રજ્ઞા વર્ગખંડમાં સાહિત્ય વધુમાં વધુ કેટલી ઊંચાઈ ઉપર લગાવવામાં આવે છે? પ્રજ્ઞા અભિગમ એકથી પાંચમાં લાગુ હોય. પ્રજ્ઞા અભિગમ એકથી પાંચમાં લાગુ છે અને એના જે બાળકો હોય ને એ વધીને ભાઈ પ્રાથમિક કક્ષાના હોય એટલે બાળકો જોઈ શકે એટલે ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ, ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ સુધી, ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ સુધી લગાવવામાં આવે છે. કોઈ પણ સાહિત્ય હોય તો એ ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ સુધી જ લગાવવામાં આવે છે. પ્રજ્ઞા અભિગમમાં વિવિધ માઇલસ્ટોન ભેગા થઈ શું બને છે? તો લેડર બને છે. શું બને છે ભાઈ? લેડર બને છે. ખાસ યાદ રાખજો. પ્રજ્ઞા અભિગમમાં ઘોડાને બીજું શું કહેવામાં આવે છે ભાઈ? લેડર કહેવામાં આવે છે. લેડર ખાસ યાદ રાખતા જજો ભાઈ. પ્રજ્ઞા અભિગમ માટે કયું ગીત છે? તો બનીએ પ્રજ્ઞાવાન, આપણે બનીએ પ્રજ્ઞાવાન, આ પ્રજ્ઞા અભિગમનું ગીત છે ભાઈ. પ્રજ્ઞા અભિગમ માટેનું ગીત કોણે લખ્યું? પ્રકાશ પરમાર દ્વારા લખવામાં આવેલું ગીત છે આ પ્રજ્ઞા અભિગમ. બનીએ પ્રજ્ઞાવાન, આપણે બનીએ પ્રજ્ઞાવાન. પ્રજ્ઞા અભિગમમાં ગુજરાતી વિષય માટે કયો રંગ હોય છે? તો પીળો રંગ હોય. કયો રંગ હોય બાળકો?
આવું કહેતા હોઈએ ને, પીળો રંગ છે ભાઈ. એક શિક્ષક તરીકે તમારે આવી ભાષા વાપરવી જોઈએ, જેથી કરીને બાળકો તમને સાંભળે. લહેકો રાખવો જ જોઈએ ભાઈ. પ્રજ્ઞા અભિગમમાં પર્યાવરણ વિષય માટે કયો રંગ હોય? પર્યાવરણ વિષય હોય તો લીલો રંગ હોય. કયો રંગ હોય ભાઈ? લીલો રંગ હોય. પ્રજ્ઞા અભિગમમાં ગણિત વિષય માટે કયો રંગ હોય? તો વાદળી રંગ હોય. કયો રંગ હોય? વાદળી રંગ હોય અથવા ભૂરો પણ હોય તો પણ ચાલે. પ્રજ્ઞા અભિગમમાં હિન્દી વિષય માટે ગુલાબી રંગ હોય. કયો રંગ હોય? ગુલાબી રંગ હોય. પ્રજ્ઞા અભિગમમાં અંગ્રેજી વિષય માટે કયો રંગ હોય? અંગ્રેજી માટે કેસરી રંગ હોય. કયો રંગ હોય ભાઈ? કેસરી રંગ હોય. ખાસ યાદ રાખતા જાઓ. પ્રજ્ઞા અભિગમ અંતર્ગત એક યુનિટ દીઠ ધોરણ એકથી ચારની સપ્તરંગી પ્રવૃત્તિઓ માટે કેટલા રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે? રૂપિયા આઠ હજારની ગ્રાન્ટ ફાળવવામાં આવે ભાઈ. પ્રાથમિક કક્ષાએ રૂપિયા આઠ હજારની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. જ્ઞાન શક્તિ નામનું સામયિક કઈ સંસ્થા દ્વારા પ્રગટ કરાય છે? તો એસ એસ એ, સર્વ શિક્ષા અભિયાન. હવે તો સમગ્ર શિક્ષા અભિયાન થઈ ગયું છે, પણ એ જ સર્વ શિક્ષા અભિયાન. શિક્ષણ મંત્રીને માર્ગદર્શન આપવા અને મદદરૂપ થવા કઈ સંસ્થા કાર્યરત છે? તો રાજ્ય શિક્ષણ સલાહકાર પરિષદ. રાજ્ય શિક્ષણ સલાહકાર પરિષદ. ખુલ્લી શાળાનો વિચાર કયા મુખ્યમંત્રીના સમયમાં મૂકવામાં આવ્યો? ઓપન સ્કૂલ, બરોબર. ખુલ્લી શાળાનો વિચાર કયા મુખ્યમંત્રીના સમયમાં મૂકવામાં આવ્યો? તો સ્વ ચીમનભાઈ પટેલના સમયમાં. સ્વ ચીમનભાઈ પટેલના સમયમાં ખુલ્લી શાળાનો ખુલ્લી શાળાનો વિચાર મૂકવામાં આવ્યો. ડાઇટ સંસ્થા કયા ક્ષેત્રે કાર્ય કરે છે? તો એ જિલ્લા કક્ષાએ કાર્ય કરે છે. ડાઇટ સંસ્થા ક્યાં કાર્ય કરે ભાઈ? જિલ્લા કક્ષાએ કાર્ય કરે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીનું કાર્યાલય ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં આવેલું છે ભાઈ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીનું કાર્યાલય ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના પ્રેરણા સ્ત્રોત કોને ગણવામાં આવે છે? તો સ્વ રાજીવ ગાંધી. નવી શિક્ષણ નીતિની પહેલ કરવામાં જે મુખ્ય પ્રેરણા સ્ત્રોત માનવામાં આવે છે એ કોણ? બીજું કોઈ નહીં, રાજીવ ગાંધી. નેશનલ નોલેજ કમિશનની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી? બે હજાર ને પાંચમાં. ખાસ યાદ રાખજો. શૈક્ષણિક બાળ ફિલ્મ મહોત્સવનું આયોજન કોણ કરે છે? તો એનસીઈઆરટી દ્વારા શૈક્ષણિક બાળ ફિલ્મ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે ખાસ તમારે યાદ રાખવા જેવું.
ગુજરાત સરકારે કયા વર્ષને કન્યા કેળવણી વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું? બે હજાર એકથી બે હજાર ત્રણનો જે સમયગાળો છે એ ગુજરાત સરકાર દ્વારા કન્યા કેળવણી વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. એમ એલ એલ નો અર્થ શું થાય છે? મિનિમમ લેવલ ઓફ લર્નિંગ, ક્ષમતાલક્ષી પાઠ્યક્રમ. મિનિમમ લેવલ ઓફ લર્નિંગ છે, ખાસ યાદ રાખજો. ક્રિયા દ્વારા ક્રિયા દ્વારા શિક્ષણનો ખ્યાલ કોણે આપ્યો? તો જ્હોન ડુઈ દ્વારા આપવામાં આવ્યું છે ભાઈ. ક્રિયા દ્વારા શિક્ષણ કોણે ખ્યાલ આપ્યો? જ્હોન ડુઈ દ્વારા આપવામાં આવેલો ખ્યાલ છે. એનસીઈઆરટીના પ્રમુખ તરીકેની જવાબદારી કોણ સંભાળે છે? એમએચઆરડીના વડા, એમએચઆરડીના પ્રધાન સંભાળતા જે તે સમયે. એનસીઈઆરટીની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી? ઓગણીસો ને સુડતાલીસમાં, બરાબર, ઓગણીસો ને સુડતાલીસમાં. કઈ સંસ્થા રાષ્ટ્રીય કક્ષાએ શૈક્ષણિક પ્રચાર માટે સર્વગ્રાહી સર્વેક્ષણ કરે છે? તો નેપુઆ, બરાબર, ખાસ યાદ રાખજો. એનસીટીઈ એટલે કે નેશનલ કાઉન્સિલ ફોર ટીચર એજ્યુકેશનની સ્થાપના કયા હેતુથી કરવામાં આવી? તો શિક્ષક પ્રશિક્ષણ માટે, શિક્ષક પ્રશિક્ષણ માટે, શિક્ષકોને તાલીમ આપવા માટે. ખાસ યાદ રાખવા જેવો બાબત કહી શકાય આ. શિક્ષણનો સામાન્ય ઉદ્દેશ કયો છે? વ્યક્તિત્વનો વિકાસ કરવો. વ્યક્તિત્વનો શું કરવો ભાઈ? વિકાસ કરવો. વિદ્યાર્થી ખોટું બોલવાની આદત ધરાવતો હોય તો તમે કયું પગલું ભરશો? વિદ્યાર્થી સાચું બોલે તેવા પ્રયત્નો કરીશું. વિદ્યાર્થી દરરોજ શાળાએ આવે તે માટે શું કરશો? તો પ્રવૃત્તિલક્ષી પ્રવૃત્તિલક્ષી શિક્ષણ આપીશું. નવીન શિક્ષણ પ્રવિધિનો પ્રયોજીશું, વિષય વસ્તુ ઉપર પકડ મેળવશું, બરાબર, ખાસ યાદ રાખશું આ બધું. વીસમી સદીને બાળકોની સદી કોણ કહી હતી? એડલર દ્વારા. એડલર દ્વારા વીસમી સદીને બાળકોની સદી કહી હતી. ખાસ યાદ રાખજો ભાઈ આ બધી બાબતો. વિદ્યાર્થીને શીખવામાં તકલીફ પડે છે તેના માટે કયું કારણ હોઈ શકે? તો ઘોંઘાટ હોઈ શકે, પ્રતિકૂળ પરિસ્થિતિ હોઈ શકે, આયોજનની ખામી પણ હોઈ શકે, શિક્ષક દ્વારા આયોજન ન કરવામાં આવ્યું હોય એ પણ ખામી હોઈ શકે. શિક્ષણ સચિવ સીધે સીધે સીધો કોને જવાબદાર હોય છે? તો શિક્ષણ પ્રધાનને. શિક્ષણ ખાતાના વડા તરીકે કોણ હોય છે? તો શિક્ષણ નિયામક, બરાબર, કોણ હોય છે? શિક્ષણ નિયામક. જિલ્લા કક્ષાએ પ્રાથમિક શિક્ષણનું માળખું કેવું હોય છે? ત્રિસ્તરીય હોય છે. કેવું હોય ભાઈ? ત્રિસ્તરીય હોય છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દો, શેર કરી દો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી દો. આવા ને આવા સો પ્રશ્નો લઈને ફરીવાર મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.